રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બોલો અઢાર અઢાર રૂપિયા બોલો ત્રણસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ હે ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 રૂપિયા બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો ત્રણસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ ત્રણ વાર હિરણ પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા બોલો ત્રણસો છ ત્રણ વાર મહેંદી છ રૂપિયા નેવું રૂપિયા બોલો નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા બોલો ચાર ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા બોલો છ છ રૂપિયા બોલો ત્રણસો સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલો બાર બાર રૂપિયા બોલો ત્રણસો બાર કોઈને ત્રણ વાર ઉત્તમ ફોન ભાઈબંધ હરાજી કરું છું.
હાલો સુપર માલ. હાલ ભાવેશ, ભલે હાલો. હાલ ભાવેશ, ઊભા રહેજો. એક હરખું જ આવશે ભાઈ. સારું છે. હાલો એકસો પચીસ થેલી. સારું છે. હાલો સારું છે.
ત્રણસો ને બારમાં.
ભાઈ પંચાણું રૂપિયા બોલો પંચાવન ત્રણસો બે એક એક રૂપિયા બોલો કોઈને એક એક રૂપિયા બોલો ત્રણસો એક બે બે ત્રણ ત્રણ રૂપિયા બોલો ત્રણ ચાર ચાર રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બોલો કોઈ પાંચ છ છ રૂપિયા બોલો છ આઠ સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો કોઈ ત્રણસો સાત ભાઈ સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો આઠ આઠ રૂપિયા બોલો નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા બોલો કોઈ ત્રણસો નવ દસ અગિયાર સાહેબ બીજાના અગિયાર અગિયાર રૂપિયા બોલો ત્રણસો અગિયાર
બોલો બા બોલો બોલો. હાલો બોલો સાહેબ, ઉભા રહેજો ભાઈ.
ત્રણસો અગિયારમાં ગઈ ગાય. White super quality.
એક નેવું નેવું રૂપિયા બોલો નેવું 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 એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો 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 રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ એક એક રૂપિયા બોલો બે બે રૂપિયા બોલો ત્રણ ત્રણ રૂપિયા બોલો ત્રણ ત્રણ રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા બોલો ત્રણસો પાંચ પાંચ રૂપિયા બોલો ત્રણસો પાંચ છ છ રૂપિયા બોલો છ સાત સાત રૂપિયા બોલો સાત ભાઈ બોલો સાત રૂપિયા બોલો સાત સાત ત્રણ વાર ઉત્તમ ફોડ સાત રૂપિયા
નેવું નેવું. અરે એકાણું. આ બે વકલ ભેગા થાય ને એમ ઘડી કમો ને. એક સારું છે સાહેબ.
ત્રણસો ને સાત રૂપિયા. ત્રણસો ને સાતમાં ગઈ.
એક રૂપિયા ઉત્તમ ફોડ બે રૂપિયા બોલો કઈ બે રૂપિયા બોલો કોઈ ત્રણ ત્રણ રૂપિયા બોલો કોઈ ત્રણ ત્રણ રૂપિયા બોલો ત્રણસો ત્રણ ભાઈ બોલે રાખો ત્રણ રૂપિયા બોલો કોઈ ત્રણ ત્રણ રૂપિયા બોલો કોઈ ત્રણસો ત્રણ અશોકભાઈ ત્રણ રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા બોલો કોઈ ચાર છે પાંચ પાંચ રૂપિયા બોલો છ છ રૂપિયા બોલો છ સાત સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો કોઈ ત્રણસો સાત હવે બોલો તમારા કોઈને નથી ભાઈ સાત છે સાત રૂપિયા બોલો કોઈ સાત સાત રૂપિયા બોલો ત્રણસો સાત ભાઈ સાત ત્રણ વાર
હલો ભાઈ, હારું છે, હાલે રાખો. એ પરસોત્તમભાઈ ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. પરસોત્તમભાઈ સારું છે. હલો ભાઈ, સારું છે.
ત્રણસો સાતમાં ગઈ સુપર ક્વોલિટી.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન એકાવન મહેંદી એન્ટરપ્રાઇઝ. હાલો આના કેટલા મૂકી દો? ત્રણસો ને પાંચ રૂપિયા બોલો છ
એકાવનમાં ગઈ ગાય.
હલો ભાઈ,
સાત સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો ત્રણસો સાત ભાઈ અશોકભાઈ બોલે રાખો.
સારું ભાઈ. એક મિનિટ, એક મિનિટ ઉભા ભાઈ. એ સાહેબ
હાલો તો સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો ત્રણસો સાત આઠ નવ નવ રૂપિયા બોલો નવ નવ રૂપિયા બોલો ત્રણસો નવ
પરસોત્તમભાઈ બોલે અમે સારું ભાઈ. અને ભાઈ
ત્રણસો ને નવમાં ગઈ.
ક્યાં ગયા ભાઈ?
નેવું રૂપિયા બોલો નેવું નેવું રૂપિયા બોલો બસો નેવું નેવું રૂપિયા બોલો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા બોલો છન્નું છન્નું રૂપિયા બસો છન્નું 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 ત્રણ વાર એન કે બસો છન્નું રૂપિયા રૂપિયા બોલો કોઈ એસી એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી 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 હે નેવું નેવું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બોલો બાણું બાણું રૂપિયા બોલો કોઈના બાણું બાણું રૂપિયા બોલો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું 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 રૂપિયા પંચાણું છન્નું છન્નું છન્નું
હાલો એ સાહેબજી, બે ભેગું છે, માલ છે હો. સારું છે સાહેબજી, ઓલું તે સારું છે તેલ બે ભેગું છે હો. ઓલું
એને આપો આપો આપો.
સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું સાહેબ બોલવા હે નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો નવ્વાણું નવ્વાણું નવ્વાણું
સારું છે સાહેબ, વકીલ સારું છે. પૂરા કર, પૂરા કર. એક તોડો ભાઈ, માલ સારો છે.
લાવો જલ્દી.
લાવો થેલી લાવો જલ્દી.
હવે રૂપિયો નાખવામાં મૂંઝામાં.
એને એસી ભરી દેજો ને આના તમે ત્રણસો દસ ભરી દેજો.
નવ્વાણું રૂપિયા બોલો ભાઈ નવ્વાણું
બોલો, હાલો એસી આપી દેજો મને, હું લખી નાખી.
નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો.
બોલો, સાહેબ, સારું છે. હિરણમાં લઈ લો. હાલો એસી નો કબોલો હિરણમાંથી મને આપી દેજો.
એ ભાઈ એ ખબર નથી.
હા ભાઈ, મને એસી નો આપી દેજે.
કોનો?
ત્રણસો એસી રૂપિયામાં ઓલું મને દેજે.
હારે રાત નો ભાવ વધારે મારા નાખી દીજે.
વધઘટના જે થાય આમાં.
ત્રણસો નેવુંમાં ગઈ ગાય છે.